તો આજે અમારે રક્ષાબંધન રાખી છે અમારા ઘરે. અમારા તો આજે બધા ભેગા થયા છીએ અમારા ઘરે બધા.
તું સ્વીટ ખાઈશ ને?
ઊભા રહ્યા હતા ને એટલે કદાચ.
કરજો કરજો કરજો, વાંધો નહીં. પાડશે એટલે હું નહીં પાડતી હવે.
બધા સુખ શાંતિથી રહો અને આગળ વધો.
20, 23, પછી 24.
મામુ.
આ નીચે પેલી એ દોરી જાડી છે.
મસ્ત છે.
યુટ્યુબ પર જશે.
ઉતારવા તો આવું ના કરાય.
આ જો અમારા હસબન્ડ ને બતાવીશું અમે હો, એટલે બધા સરસ હેલ્ધી.
તો અમે આવી ગયા છે Taste and Talent Multi Cuisine Restaurant શબરીમાં આવી ગયા છીએ. તો આજે છે પપ્પાજીની બર્થડે, તો અમે અહીંયા કેક જોડે લઈને આવ્યા હતા, એટલે અહીંયા કેક કટ કરીએ છીએ.
એ કેકનો ફોટો લેવાનો.
તો
ના મારતા, આમ ખાલી મારજો.
ના, એને આ બોલ.
ખવડાવ ખવડાવ તમે.
ચકે આમાય બેટા, પેલો પાછળ આયો.
હવે લાગે જ બર્થડે જો.
દીકા.
બસ, પતી ગયું ને?
ક્લિયર નહીં બોલતો કોકે બોલવું પડે.
મેં ક્યાં તમને ના પાડી? બોલવાનું કીધું તો ખરા.
નહીં ખાવું મારે, ખાવાનું.
મામાને બહુ સાચવવા પડે ને બહાર જાવ તો. મામાને બહુ સાચવવા પડે બહાર લઈ જાવ તો.
તમે બોલ બોલ કરો એટલે જ તમારો વિડીયો ઉતારું હું.
નહીં સારો. પાન પાન.
બ્રાન્ડ બ્રાન્ડ નહીં દેખાતી.
હવે પાન જો પાન. ભાભી બધા.
આ બે જણા ખબર નહીં ખાઈ ખાઈને ક્યાં નાખે છે બે જણા.
વર્ષોથી પણ સ્ટીલ બોડી.
હા, same.
Pure steel body.
આ બે ભાઈ બુન નરખો છે. મારે તો ક્યારે ચડી જાય ને ક્યારે ઉતરે ખબર જ ના પડે.
અને આ બે ભાઈ બહેન.
પણ આ તો
ચા એટલી પીવાની પછી કઈ
તમારા બાજુમાં ઘરમાં કોઈ આવું નહીં, આ એકલો જ છે.
કેટલી ચા પીતો છે દિવસ?
તમારા પપ્પા એ વાત.
તો જમીને અમે વળતા થઈ ગયા છીએ, તો ફરી મળીશું નવા વિડીયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.